હાલો ગાઈસ, સ્વાગત છે તમારું DK teknikal ચેનલમાં. તમારે છે ને સક્સેસફુલ Vlogr બનવું હોય ને તો આ વિડીયો તમારા માટે છે. તો છે ને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો, કારણ કે છે ને આપણે આજ છે ને એક Vlogr બનવાની હોય ને ટીપ આપવાની છે. તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બનાવી રહીજો. તો છે ને પહેલાં તો Vlogr બનવા માટે છે ને ખાસ તમારે પહેલાં તો તમારે કેમેરામાં બોલવાની પ્રેક્ટિસ પાડવાની છે, કારણ કે Vlogr બનવું હોય ને ફોનના કેમેરામાં આપણે છે ને બોલવાની પ્રેક્ટિસ પાડવું જરૂરી છે. કારણ કે ફોનમાં બોલવાની પ્રેક્ટિસ તમે પાડી લેશો ને, એકદમ તમે ફોનમાં બોલવાનું ચાલુ કરી દેશો ફોન આમ રાખી, એટલે તમે ભલે એ પેલા સ્ટાર્ટિંગમાં ધીમે ધીમે તમે છે ને તમારા ને તમારા ફોનમાં વીડિયો બનાવી અને પછી જોઈ લેવાનો સારો બને કે નથી સારો બનતો. એટલે અને આપણી નજર છે ને એ નજર કેમેરા સામું જ તે રાખવાની. એટલે કેમેરા સામું નજર રાખો ને એટલે આઈ કોન્ટેક્ટ થાય ને એટલે આપણો વીડિયો અને આમ આમ જોઈને આપણે બનાવીને એની કરતાં આપણે આઈ કોન્ટેક્ટ રાખીને એટલે આપણો વીડિયો માણસો જોવે, કારણ કે આઈ કોન્ટેક્ટ થાય ને એટલે વીડિયો માણસ વિડીયોમાં ટક્યા રહે. બીજું તો છે ને શરૂઆતમાં તમારે વ્યૂ ઓછા આવશે, પણ છે ને વ્યૂ ઓછા આવે ને એટલે અમુક અમુક અત્યારે શું કરે છે, વ્લોગ વ્લોગ ચાલુ તો કરે છે પણ થોડાક વીડિયો અપલોડ કરે એટલે એમાં વ્યૂ ન આવે ને એટલે એ વ્લોગિંગ કરવાનું બંધ કરી દે અને પછી એમાં વીડિયો એ ન મૂકે, એટલે વ્યૂ ઓછા ભાળીને પછી વીડિયો બનાવવાના બંધ કરી દે ને એ જ તે મેન ભૂલ. કારણ કે તમે ધીમે ધીમે વીડિયો બનાવવાના ચાલુ રાખો, કારણ કે છે ને યુટ્યુબમાં એમને એમ સક્સેસ ન મળે. યુટ્યુબમાં છે ને આપણે થોડાક વીડિયો અપલોડ કરી દઈએ અને આપણને એમ થાય કે આપણે ચાર પાંચ વીડિયો કે દસ વીડિયો અપલોડ કરી એટલે આપણને હજારોમાં વ્યૂ આપણે આવવા માંડે. યુટ્યુબમાં એવું ન હોય, કારણ કે યુટ્યુબમાં છે ને તમે બાર મહિના તમારે એમાં વાર લાગે, પણ ધીમે ધીમે છે ને આપણને વ્યૂ ને એવું વધે. યુટ્યુબમાં ન વધે એવું નહીં, પણ એમાં છે ને વીડિયો ડેલી અપલોડ કરવા પડે તો જ તે વ્યૂ વધે. નકર આપણે થોડાક વીડિયો અપલોડ કરીને પછી એમ કહીએ કે વ્યૂ નથી આવતા ને પછી ચેનલ બંધ કરીને બેસી જઈએ, એવી રીત ન કરાય. અને એ રીતે યુટ્યુબમાં સક્સેસ મળે નહીં અને આપણે એવી રીતે યુટ્યુબમાં વ્લોગરે ન બની શકીએ. અને વ્લોગ બનાવવામાં છે ને પહેલાં તો મોટી મિસ્ટેક તો તમારે છે ને એ જ તે આવે કે તમે ડેલી વીડિયો એમાં બનાવવા પડે. એટલે દરરોજ જાગીને આપણે ફોન આપણે ખિસ્સામાં જ તે રાખવો પડે અને આપણે છે ને આખો દીનો વીડિયો એ બનાવવો પડે. વ્લોગ વ્લોગ બનાવવો કાંઈ ઇઝી નથી, એ છે બહુ આમ તે હાર્ડ બહુ. એમાં છે ને તમારે દરરોજ વીડિયો ફોન ખિસ્સામાં રાખવો પડે, દરરોજ વીડિયો બનાવવો પડે સવારથી જાગીને સાંજ સુધી. એટલે એ એક થોડુંક ટફ છે, પણ તોય તે તમે છે ને થોડાક દી એવી રીતે વીડિયો બનાવો ને એટલે તમારી પ્રેક્ટિસ પડી જાય. એટલે પ્રેક્ટિસ પડી જાય ને પછી તમને એવું કાંઈ અઘરું લાગે નહીં, કારણ કે તમારે પછી દરરોજનું કામ બની જાય એ વીડિયો બનાવવાનું. એટલે દરરોજ વીડિયો બનાવો ને પછી તમારી પ્રેક્ટિસ પડી જાય ને પછી ન વાંધો આવે. આ મોટા મોટા Vlogr હોય ને એ રીતે એમને તે શરૂઆતમાં એમના વીડિયો છે ને એ તે શરૂઆતના વીડિયો એમના બહુ આમ હાઈ લેવલના ન હોય, એ પછી હાઈ લેવલના થાય, કારણ કે પછી એમને દરરોજ વીડિયો અપલોડ કર્યા હોય, ચેનલ ગ્રો કરી લીધી હોય, પછી એમના વીડિયો સારા બને. એટલે કે એમને તે શરૂઆત તો કરી હોય નાના ફોનથી જ તે, એમની પાસે શરૂઆતથી આઈફોન એવું ન હોય, એટલે શરૂઆત કરી હોય એમને તે નાના ફોનથી. સૌરભ જોશી એને એને એન્ડ્રોઈડ ફોનથી જ તે શરૂઆત કરી હતી. એને અત્યારે એને ત્રણ કરોડ અત્યારે સબસ્ક્રાઈબર થઈ ગયા. એને શરૂઆત કરીને તારે તે એની એન્ડ્રોઈડ ફોનથી જ તે કરી હતી. યુટ્યુબમાં છે ને રેગ્યુલર તમે વીડિયો અપલોડ કરો ને એટલે સક્સેસ તો મળે જ છે, પણ એમાં સમય બહુ લાગે છે. તો તાત્કાલિક આપણે વીડિયો વાયરલ કરવો હોય ને તો એવી રીતના ન થાય, એમાં સમય લાગે યુટ્યુબમાં. કારણ કે યુટ્યુબમાં તે છે ને સ્ટ્રગલ કરવું પડે, સ્ટ્રગલ સિવાય કંઈ છે નહીં. કારણ કે પહેલાં શરૂઆતમાં છે ને સ્ટ્રગલ તો કરવું જ પડે. યુટ્યુબ છે ને સ્ટ્રગલ માગે છે, એ સ્ટ્રગલ તમે યુટ્યુબમાં કરો ને તો યુટ્યુબ પણ છે ને આપણો સાથ બહુ દે. કારણ કે યુટ્યુબને તમે યુટ્યુબ પણ સમજી જાય કે આ માણસને છે ને દરરોજ વીડિયો અપલોડ કરે છે એટલે આ માણસને યુટ્યુબમાં કામ કરવું છે, એટલે એ પણ સમજી જાય કે આ માણસને યુટ્યુબમાં કામ કરવું છે, એટલે યુટ્યુબ પણ પછી આપણો સાથ દેવા માંડે અને આપણો વીડિયો છે ને યુટ્યુબ પણ આપણો વીડિયો છે ને પછી વાયરલ કરે, કારણ કે આપણી રીચ પછી વધારતું જાય. એટલે માનો કે આપણો વીડિયો સો માણસ સુધી પગાડતો પછી હજાર માણસ સુધી પગાડે, એમ કરતાં કરતાં પછી લાખો માણસ સુધી આપણો વીડિયો પગાડી દે, કારણ કે આપણે ડેલી એમાં કામ કર્યું છે. એટલે Vlogr બનવા માટે ડેલી વીડિયો અપલોડ કરવો પડે. એમાં પણ ડેલી વીડિયો અપલોડ કરો એટલે તમને એક દી એમાં સક્સેસ જરૂર મળે. તો હાલો, ઉમ્મીદ કરું છું તમને મારો વીડિયો સારો લાગ્યો છે. સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.